પારડીમાં અનંત પટેલની રેલીને રોકતા મહિલાઓએ બંગડીઓ ફોડી કર્યો વિરોધ. વલસાડ, પારડીમાં આજે કોંગ્રેસ અને ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં પ્રતિકાર રેલી યોજાઈ હતી. વાપી મનપામાં સમાવેશ કરાયેલા અગિયાર ગામોના પ્રજાજનો તેમના વિરોધને લઈને રસ્તા પર ઉતર્યા હતા. આ રેલી માટે પ્રશાસન દ્વારા પરવાનગી ન મળતા પોલીસે રેલી રોકી દીધી, જે બાદ લોકો રસ્તા પર બેસી ગયા હતા. કલાકો સુધી પારડી ચાર રસ્તા પર ધરણા બાદ પણ તંત્ર દ્વારા કોઈ નિવેદન મળ્યું નહોતું. આથી પ્રજાજનો પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા. ત્યાં પણ આવેદનપત્ર સ્વીકારવામાં ન આવતા લોકોનો રોષ વધુ વધ્યો. આક્રમક મહિલાઓએ પ્રાંત કચેરી બહાર બંગડીઓ ફોડી વિરોધ પ્રદર્શિત કર્યો. ઘટનાસ્થળે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, છતાં પ્રજાના રોષને કારણે તંત્ર બિહળાયું હતું.
કદી પણ ભારતના નાગરિકોનું આટલું ખરાબ અપમાન કોઈ દિવસ જોયું નહીં હતું, પરંતુ કહેવાતા વિશ્વગુરુએ હવે અમેરિકા સામે શું પગલાં લેશે જોવાનું છે. ગુજરાતી ત્રીસ જણાને હાથમાં હથકડી, પગમાં બેડી સાથે એકદમ કચડાવીને એમને પાછા ડિપોર્ટ કર્યા છે, ત્યારે આ ગુજરાતનું નહીં સમગ્ર ભારતનું અપમાન છે. આ અપમાનનો શું બદલો વિશ્વગુરુ લેશે હવે પછીના દિવસમાં જોવાનું છે, પરંતુ ગુજરાતીઓ સહન નહીં કરે. ગુજરાતીઓ આ પગલે અમે વિરોધ પ્રદર્શન કરીશું અને ટ્રમ્પને પણ પોતાની ઓકાત બતાવીશું.
ભાઈ, ત્રણ નગરપાલિકાની ચૂંટણીઓ પણ છે, કેટલીક બેઠકો બિનહરીફ થઈ છે, કોંગ્રેસ ઉમેદવાર પણ ઊભા નથી થઈ શકે, કેટલાક કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ પરત ખેંચ્યા, શું કહેશો?
અત્યારે ગુજરાતમાં ભયનું વાતાવરણ છે. કોઈ જ્યારે ફોર્મ ભરવા માટે જાય છે ત્યારે એના પરિવારને ડરાવવા ધમકાવવામાં આવે છે. ફોર્મ ભરી દે પછી એને ખેંચવા માટે એને અગવા કરી લેવામાં આવે છે, એને કિડનેપ કરી લેવામાં આવે છે અને દાબ દબાણ કરીને પછી એને પરત ફોર્મ ખેંચવામાં આવે છે. ધરમપુરમાં નગરપાલિકામાં ખૂબ એનું ઉદાહરણ છે. દરેક જગ્યાએ આવું જ કરવામાં આવે છે. ધાક ધમકી, ડર, મારપીટ કરવાનું કામ ભાજપના ગુંડાઓનું છે. ત્યારે અમે જેટલા પણ ઉમેદવાર અત્યારે છે, અમે કોંગ્રેસના ઉમેદવારની સાથે છે. અમે લડશું અને જીતશું. સુરત મહાનગરપાલિકા ગુજરાતની સૌથી મોટી મહાનગરપાલિકા છે, પરંતુ બે વર્ષનું એક છોકરું રમતા રમતા ગટરમાં પડી ગયું. સિત્તેર જેટલા ફાયર ફાઈટરના જવાનોને શોધી નહીં શક્યા. ખૂબ મોટી વાત કરે છે મહાનગરપાલિકાની, પરંતુ હજુ સુધી એક બાળકને બચાવી નહીં શક્યું. અને ત્યાંના મેયર પોતે અત્યારે ગાંધીનગરમાં ક્રિકેટ રમી રહ્યા છે, ત્યારે એમનામાં માનવતા મરી પરવારી હોય એવું લાગે છે. માત્ર વિકાસના બણગા ફૂંકી રહી છે, ગ્રામ્ય વિસ્તારમાં વિકાસ પહોંચ્યો નથી અને શહેરી વિસ્તારમાં વધુ પડતા વિકાસના કારણે એક બાળકે પોતાનો જીવ ગુમાવવો પડ્યો.
અત્યારે આજરોજ જે આવેદનપત્ર આપવાનું હતું તે જે વિલંબમાં પડ્યું છે, શું?
આવેદનપત્ર આપવાથી અને આવેદનપત્ર અમે આપવા આવીએ એનાથી પોલીસ તંત્ર, સરકારી તંત્ર કેમ ગભરાઈ જાય તે ખબર નથી પડતી. વાપી મહાનગરપાલિકાના અંદર જેટલા ગામોનો સમાવેશ થવાનો, એ ગામોના વિરોધમાં પ્રાંત અધિકારીની કચેરી વાપી અહીંયા પારડીમાં છે, એટલે અમે પારડી ખાતે આવેદનપત્ર આપવા આવ્યા, પરંતુ અત્યાર સુધી અમારું આવેદનપત્ર લેવામાં નથી આવ્યું. અમને આચાર સંહિતાની વાત કરવામાં આવે છે. અમે એમ પણ કીધું છે કે વાપીના મામલતદાર અમારી પાસે આવેદનપત્ર આપશે, અમે એમને પણ આપી દઈશું. જો સરકારી તંત્રની આંખ, કાન, મોં, નાક નહીં ખુલશે તો અમે અહીંની દિવાલ પર અમારું આવેદનપત્ર ચોંટાડીને અમારો વિરોધ જાહેર કરશું અને આ આવેદનપત્ર ન લેવાના કારણે આવનારી સત્તર તારીખે અમે વાપી ખાતે નગરપાલિકાનો ઘેરાવો કરીશું.